નમસ્કાર મિત્રો, જો તમે ચેટ જીપીટીનો ઉપયોગ કરતા હોય તો આ વીડિયો ખાસ તમારા માટે છે. આજના સમયમાં એઆઈ ખૂબ જ ઉપયોગી છે, પણ જો એમાં કેટલીક સાવધાની રાખવામાં ન આવે તો આ જ એઆઈ આપણી તકલીફનું કારણ બની શકે છે. ચેટ જીપીટીમાં જે પણ કાંઈ માહિતી આપણે સર્ચ કરીએ છીએ, કોઈ ઇમેજ બનાવીએ છીએ અથવા તો આપણો ફોટો અપલોડ કરીએ છીએ, એડિટિંગ કરીએ છીએ, આ ચેટ જીપીટીમાં આપણો બધો ડેટા સેવ થાય છે અને તેનો ઉપયોગ કોઈ પણ જગ્યાએ એ કરી શકે છે. તો આપણો ડેટા પબ્લિકમાં ક્યાંય શેર ન થાય અને આપણી પ્રાઇવેસી જળવાઈ રહે એ માટે એક સેટિંગ કરવાનું છે, જે કર્યા પછી આપણી વિગત પ્રાઇવેટ રહેશે અને એ આપણા ડેટાનો ઉપયોગ નહીં કરે. તો આપ સૌ મિત્રોને વિનંતી છે કે આ વીડિયો જોયા પછી હજાર કામ પડતા મૂકીને તાત્કાલિક ધોરણે પહેલાં આ કામ કરી લેજો. તો શું છે આ સેટિંગ, કેવી રીતે થાય, ચાલો જોઈએ. મિત્રો, વીડિયો શરૂ કરતા પહેલાં આપને જણાવું કે ચેટ જીપીટી વિશે જો તમે વધુ જાણવા માંગતા હોય, એનો વધુ સારી રીતે ઉપયોગ કરવા માંગતા હોય તો ચેટ જીપીટી વિશેના મારા ત્રણ વીડિયો છે, જેની લિંક નીચે આપેલી છે, તમે જોઈ શકો છો. એ સિવાય ગૂગલનું પોતાનું પાવરફુલ એઆઈ ટૂલ્સ એટલે જેમિની, એનો ઉપયોગ કેવી રીતે કરવો એ વિડીયોની લિંક પણ નીચે આપેલી છે. જેમિની એક બેસ્ટ એઆઈ ટૂલ છે, તમે જોશો તો ખુશ થઈ જશો. હવે વાત આવે ચેટ જીપીટીના સેટિંગ્સની. તો સૌથી પહેલાં તમારા મોબાઈલમાં chat જીપીટી એપ્લિકેશન ઓપન કરો. ત્યાર પછી અહીંયા ડાબી બાજુ જોશો તો અહીંયા તમને આવી રીતે નિશાન જોવા મળશે, એ લાઈન ઉપર ટચ કરો. તો હવે આવી રીતે કેટલાક ઓપ્શન જોવા મળશે, જેમાં સાવ નીચે જોશો તો તમારું નામ લખ્યું હશે અને પ્રોફાઇલ ફોટો હશે, તો આ નામ ઉપર ટચ કરો. ત્યાર પછી આવી રીતે કેટલાક ઓપ્શન મળશે, જેમાં નીચે જુઓ, નીચે એક ઓપ્શન હશે ડેટા કંટ્રોલ્સ, તો આના ઉપર ટચ કરો. હવે અહીંયા Improve the model for everyone, આવી રીતે જો ડાર્ક સર્કલ હોય તો એનો મતલબ કે આ ચાલુ છે, ઓન છે. અહીંયા નીચે તમે વાંચી શકો છો, Allow your content to be use to train our models, કે અમે તમારા ડેટાનો ઉપયોગ મોડેલને ટ્રેનિંગ માટે કરી શકીએ છીએ. તો આપણે આ ડાર્ક સર્કલ છે એના ઉપર ટચ કરવાનું છે, એટલે એ આવી રીતે બંધ થઈ જશે. ત્યાર પછીથી આપણી ડિટેલ્સ, આપણા ડેટાનો એ ઉપયોગ નહીં કરી શકે. નીચે જોશો તો નીચે વોઇસ મોડ પણ આપણા ઓડિયો રેકોર્ડિંગ છે એનો પણ ડેટા આવી રીતે અહીંયાથી ઉપયોગ થતો બંધ થઈ જશે, મતલબ કે એ પ્રાઇવેટ રહેશે. સાવ નીચે જોશો તો અહીંયા ક્લિયર ચેટ હિસ્ટ્રી લખેલું જોવા મળશે. આપણી જે પણ કાંઈ આની અંદર ચેટ કરીએ છીએ, વિગત સર્ચ કરીએ છીએ, એ હિસ્ટ્રી પણ સેવ થાય છે. તો ક્લિયર ચેટ હિસ્ટ્રી ઉપર ટચ કરી અને ક્લિયર ચેટ હિસ્ટ્રી ફરીવાર ટચ કરવાનું છે, એટલે આવી રીતે સક્સેસફુલી ક્લિયર્ડ ચેટ હિસ્ટ્રી, કે આપણી હિસ્ટ્રી છે એ ક્લિયર થઈ જશે. તો આ ખાસ અગત્યનું સેટિંગ છે.